હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ. માર્કેટ યાર્ડમાં જોઈએ આપણે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ જોઈએ, જે આ ભીંડો મીડિયમ વેચે છે, જે પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે રીંગણા જોઈને તો આ કાબરું રીંગણું છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ બાપા? જે શું નામ તમારું? મનજીભાઈ ખેડૂતનું નામ છે. અને જે મોટી મોલડીથી ભાઈ આવે છે, જે પાંચ કિલોનું જબલું આવે છે ને જે પચીસથી ત્રીસ રૂપિયા કિલો રીંગણા વેચાય છે. આ કોબીજ જે દસથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે કોબીજ. આ કોબીજ આપણે જોઈને તો એકદમ ચોખ્ખું ફુલાવર છે, જેનો ભાવ પિસ્તાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ફુલાવર.
એ મારો.
એપલ ગોટી રીંગણા, જેનો ભાવ પણ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને જે પાંચ કિલા વજન આવે છે, જે મનીષભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આ લીલા રીંગણા, જેનો ભાવ પણ વીસ પચીસ રૂપિયા કિલો થાય છે. લીંબુ જોઈએ, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે લીંબુ. કાચા પોપૈયા, જેનો ભાવ દસ રૂપિયા બાર રૂપિયા કિલો વેચાય છે કાચા પોપૈયા. આપણે જોઈને તો આ પેપ્સી મીડિયમ મરચું છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે જલારામ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ વેચાણ કરે છે. આપણે એક નંબર દેશી કાકડી જોઈએ, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. હરજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે. આપણે સરગવો જોઈએ, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પૂરો પચાસ સાઠનો કિલો છે, જે એક પૂરિયામાં બે કિલા વજન આવે છે, જે એંસીથી સો રૂપિયાનું પૂરિયું વેચાય છે સરગવાનું, જે બે કિલો વજન.
આપણે જોઈને તો આ એકદમ સારું ચોખ્ખું એવું મરચું પેપ્સી છે, જે ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે મરચી જોઈએ તો જે પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો મરચી વેચાય છે, જે હોલસેલ ભાવ છે. પૂરી બોરીનો જે તેરથી પંદર કિલો વજન આવે છે. આપણે કારેલા જોઈને તો જેનો ભાવ પચીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે કારેલા. કાચી કેરી જેનો ભાવ વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ગુલાબી રીંગણું, જેનો ભાવ ચાલીસથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રાજુભાઈ જેનું હોલસેલ રીંગણાનું વેચાણ કરે છે. આપણે ગુવાર જોઈને તો એકદમ ચોખ્ખો ગુવાર, જેનો ભાવ એંસીથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રાજુભાઈ જે સો રૂપિયા કિલો વેચે છે ગુવાર, જે એક નંબર છે. આપણે જોઈને તો આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો ને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અહીંનો લોકલ ભીંડો છે, મુન્નાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ માલિયાસણથી આ ભીંડો લઈને આવે છે. આપણે જોઈને તો અહીંના લોકલ એક નંબર ગલકા છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે જે કે કુંડલિયામાં જે ભાઈ છે જે હોલસેલ ગલકાનું વેચાણ કરે છે અને રસિકભાઈ બેડીથી આવે છે આ ગલકા લઈ. આપણે જોઈને તો આ ગ્રીન એવી લીલી મરચી છે, જેનો ભાવ અઠ્યાવીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? સંજયભાઈ. સંજયભાઈ ભાઈનું નામ છે, જે વીએમટીમાં વેચે છે ભાઈ હોલસેલ મરચી. આ ખજૂર જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે લાલ ગાજર જોઈને તો જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. પુરુષાર્થમાં ભાઈ હોલસેલ ગાજર વેચે છે. આપણે તુરિયા જોઈએ, જેમાં દસથી પંદર કિલો વજન આવે ને જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો તુરિયા વેચાય છે. આપણે દાણાવાળા મીડિયમ ચોરા છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફોરજી મરચી જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા જે સાહીઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એકદમ લીટાવાળું લાઇટિંગવાળું રીંગણું છે, જે લાખા પરથી ભાઈ લઈને આવે છે અને જેનો ભાવ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અત્યારે વટાણા પણ આવે છે અને જેનો હોલસેલ ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં આવે છે. આ ટિંડોરા જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ટિંડોરા. આ મીડિયમ પરવર છે, જે ચાલીસ પચાસ રૂપિયા સુધી કિલો પરવર વેચાય છે. ને સારું એવું મીડિયમ કદ્દુ છે, જે પંદર રૂપિયા કિલો વેચાય છે. આપણે પુરિયાવાળા ચોરા જોઈને જે અંકુર પાંચ નંબર આવે છે, જેનો ભાવ પાથરાના બસો પચાસથી લઈને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને કિલાના એકસો વીસ ત્રીસ રૂપિયા કિલો થાય છે. શું નામ ભાઈ? ધીરુભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? હે? જે ભાઈ ધીરુભાઈ દહીસરા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈ. આપણે ઓલ ઓવર માર્કેટ જોઈએ તો બધા જ માલમાં તેજી છે. ગુવાર સો રૂપિયા કિલો છે, ભીંડો સારો જોઈએ તો પચાસ રૂપિયા, મરચાં પણ સારા હોય તો ચાલીસ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. તુરિયા પણ મોંઘા છે, ફુલાવર બધું જ પચાસ ઉપર કિલો છે, અમુક આઈટમ જ જે પચાસ નીચે છે. અને ચોરા ગુવાર જે સો પ્લસ વેચાય છે.